અમદાવાદમાં આવેલા પ્રસિદ્ધ kalupur સ્વામિનારાયણ મંદિરમાં નરનારાયણ દેવ મહોત્સવના અંતિમ દિવસે છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે નીલકંઠ વર્ણી નરનારાયણ દેવનો અભિષેક કરવામાં આવ્યો અને ત્યારબાદ ભગવાનને ફ્રૂટ્સ, મીઠાઈ, ફરસાણ વગેરે જેવી એકથી એક ચઢિયાતી વાનગીઓ પીરસવામાં આવી, અર્પણ કરવામાં આવી. પ્રભુના અન્નરૂટના દર્શન અન્નકૂટના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી. કેટલાક ભક્તો તો બહાર ગામથી પણ અહીં દર્શનાર્થે પધાર્યા હતા. ખાસ કરીને મહોત્સવના અંતિમ દિને kalupur મંદિરમાં આવેલ રંગમહોલના ઘનશ્યામ મહારાજના દર્શન કરવાની મહિલાઓને પરવાનગી આપવામાં આવી હોવાથી મહિલાઓની ભારે ભીડ જોવા મળી હતી. સામાન્ય દિવસોમાં મહિલાઓ રંગમહોલમાં પ્રવેશી શકતી નથી, પણ કેટલાક ખાસ દિવસોમાં આ છૂટ આપવામાં આવતી હોય છે. ઉલ્લેખનીય છે કે swaminarayna દેવ મહોત્સવ અંતર્ગત મંદિર દ્વારા પાંચ દિવસ કાર્યક્રમો યોજાયા હતા.
ભગવાન શ્રી નરનારાયણ દેવનો સુંદર મહારાજશ્રીના વરદ હસ્તે અભિષેક થયો. પંચામૃત અભિષેક પછી અત્યારે Chhappan bhog અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે, જેની અંદર લેહ્ય, ભોજ્ય, ચોસ્ય પ્રકારની વસ્તુઓ ભગવાનને ધરાવવામાં આવી છે.
અમે મોરબીથી આવ્યા છીએ, ખાલી મહોત્સવ માટે જ આવ્યા છીએ, અન્નકૂટના દર્શન માટે. બહુ સારા દર્શન છે, એમ કે બહુ સારો લાભ છે, લેવા જેવો છે એમ કે.
અન્નકૂટના દર્શન કરવાથી એવું થાય છે કે આપણે દર્શન ભગવાનના અન્નકૂટની સાથે કરીએ છીએ તો એ એમાં સમૃદ્ધિ વધે એવા આશીર્વાદ ભગવાન આપણને આપતા હોય છે. અને આજે આ મહોત્સવનો છેલ્લો દિવસ છે, એ નિમિત્તે અન્નકૂટનું જે આયોજન કરવામાં આવ્યું છે એના ઘણા બધા લોકોએ લાભ લીધો, એમાં અમે પણ છીએ.